તત્વ છે, આ માતાઓ બહેનો બેઠા એમને ખબર હોય, ચોમાસાનો વખત હોય, નાનું બાળક ફળિયામાં રમતું હોય, વીજળીનો કડાકો થાય, બાળક રાડ નાખીને ભાગે, બી જાય. માં કામ કરતી હોય ત્યાંથી આવીને માથે ઓઢણું ઓઢાડી દે આમ બાળકને માથા માથે. પછી એમ કે બેટા લે, હવે તારી માથે વીજળી નહીં પડે હો. ઓઢણું ઓઢાડી દીધું ને, હવે વીજળી નહીં પડે, બીમાં. અને પછી બાળક ઓઢણા હોહરવું જોતું હોય વીજળી હામું, અને વીજળીને કહેતું હોય કે વીજળી મારી માથે મારી માનું ઓઢણું છે, તારી તાકાત નથી કે મારી માથે પડી હેક ભલા માણસ. હા હા હા, જેની માથે માના ઓઢણા હોય, લેંબોચના ઓઢણા હોય, કકુમાના ઓઢણા હોય, શક્તિના ઓઢણા હોય, એને જગતમાં કોઈ નુકસાન ન કરી શકે. એ જગદંબા છે, એ ભગવતી છે, એ માં છે. અને શિવ શિવ છે, શિવમાં બધું આવી જાય. પણ છતાંય શંકરાચાર્ય, ભગવાન શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય જેવા જ્યારે અહમ બ્રહ્માસ્મિનો એક ભજન લઈ નીકળ્યા કે શિવ સિવાય દુનિયામાં કાંઈ છે જ નહીં. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહિ ગંગા જલકે પ્રયાનમ ત્રિયમ નેત્ર જાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ મટે સંકટમ વાટ ઘાટમ વિકટમ. ઈ નામ લઈ નીકળ્યા કે શક્તિ માતાજી બધું કાંઈ નહીં, શિવ એટલે શિવ. મૂળ તો તત્વ એક જ છે, પણ એમાં એને તબિયત એટલી બધી બગડી ગઈ, શરીર જીર્ણ થઈ ગયું, શક્તિ નો રહી અને જીર્ણ શરીર થઈ ગયું. હિમાલયના કંદરાઓમાં પોતાના શિષ્યોને શંકરાચાર્યજીએ કીધું, સાંભળેલી વાત છે આ, કીધું કે ક્યાંકથી ગોરોડું લઈ આવો, થોડુંક દહીં લઈ આવો, મને પેટમાં બહુ અગ્નિ થાય છે, હવે મને મારામાં શક્તિ નો રહી, પૂરું થઈ ગયું. અને શિષ્યો નીકળ્યા શંકરાચાર્યના હિમાલયની કંદરાઓમાં, અને એમાં મયારનું રૂપ લીધું માએ ભાઈ. હા હા હા, શક્તિ માં તેથી મયારણનું રૂપ લઈ મયારણ બની, માં મયારણ બની. આપણે ગીતો ગવાય ને, મયારણનું રૂપ લઈને માથે મયારાનું બેડું છે ગોરહડાનું, અને માલધારીની કોઈ બાઈ જાતે સ્વરૂપ લઈને શક્તિનું નીકળી. શિષ્યોએ હળી કાઢીને ગયા, બેન માવડી થોડું ગોરહ આપો ને, દહીં આપો ને, શું કરવું? અરે અમારા ગુરુ મહારાજને શક્તિ નો રે, હાવ જીર્ણ થઈ ગયા, પેટ ખરાબ થઈ ગયું, અને શંકરાચાર્ય એ મારા ગુરુ મહારાજને ગોરહ પીવું છે, બહુ અગ્નિ ઉપડી છે, મરી જાહે. એમ કે હા, કે મારે નિયમ છે, જેને ગોરહ જોતું હોય, જેને પીવું હોય પોતે લેવા આવે તો જ દઈ. હે કે પોતે લેવા આવે તો જ દઈ. અરે એ અહીં સુધી નથી આવી હગે એમ. કેમ કે અહીં સુધી હાલીને આવે ને એવી એનામાં શક્તિ નથી. અને એ વખતે માએ કીધું કે તો તારા ગુરુને કે ઈ પોતે જ હું છું. હે, એ શક્તિ જ એક છે ને, એ જ હું છું. અને શંકરાચાર્યને જઈને કીધું કે એમ કે છે કે શક્તિ નથી ને તમારામાં, એ પોતે જ હું શક્તિ છું. અને હળી કાઢી દોડતા દોડતા પગમાં પડી ગયા આવીને આદિ જગતગુરુ શંકરાચાર્ય. અને પછી એને લખ્યું, વિવાદે વિમાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાલને પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. હે માં, તું સિવાય દુનિયામાં ખોટું. ભગત બાપુ કે નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વમાયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા. અત્યારે અહીંયા કોઈ બેસી જાય, ઊભા થઈ નીંદર આવે, એ બધા એમાં એક શક્તિ કામ કરે છે. આપણે શ્વાસ લઈએ એમાં પ્રાણવાયુ, 49 પ્રકારના પવન છે, એમાં પ્રાણવાયુ નામનો જે વાયુ છે એ શક્તિ એ માં આપે છે. એવી ભગવતી છે, માં છે. એટલા માટે જય જગરાયાજી, જય જગરાયાજી, મહામાયાજી, સુચી કાયાજી, છાયાજી, હોવે સિદ્ધપાજી, તવું સમાજી, કરતું હાજી હાજી. નીતિ નિતતાજી નહીં તરાજી, ભા માતાજી બાબાજી, રહો રાજી રાજી, હંબર માજી, જાવ માજી અંબાજી માં, જાવ માજી અંબાજી. એવી જગદંબા માં કકુમાને પણ યાદ કરવા છે. પણ માં લેંબોચની મારું જ એક બહુ ગીત મેં લગભગ જે કેટલા સમયથી નથી ગાયું, પણ માં લીંબોચને વંદના કરીને મારે આ ગીત ગાવું છે. એટલા માટે હે ભગવતી, હે માં, હે જોગ માયા, અમે તારા બાળક સહી, તારા સોરુડા સહી માં લેંબોચ, કે અમારા બધા ઉપર મીઠી મીઠું એ જી રાખજે માં લેંબોચ, મીઠી મીઠું રાખજે. હે માતાજી, માતાજી ખડિયલ તોય તારા અમે પાંદડા પર મે હરી. જય હો. અરે મીઠી મીઠું રાખ કકુમાં, મીઠી મીઠું રાખજે. હે માતાજી, માતાજી ખડિયલ તોય તારા અમે પાંદડા પર મે હરિયા. જય હો. આહા. અને હવે સાંભળજો, અમે પોટા ઘડા મારી, અમે પોટા આંધળા. એ માં પંખીડાનો પોટો હોય ને, આંધળો, આંખું ન ખુલ્યું હોય ને માળા મામા મામા હલતો હોય, એવા અમે છે માં. તારા સિવાય તો આ સંસાર સાગરમાં અમારું કાંઈ ન આવે. એને પાંખુમાં રાખીને માં ઉછેરે છે. પંખીની માં હોય ને ઉછેરે, એમ તારે અમને ઉછેરવાના છે કકુમાં, લેંબોચમાં. એટલે અમે પોટા આંધળા માડી, અમે પોટા આંધળા. હે માતાજી, માતાજી, હે માતાજી, પાંખુમાં લઈને ચડતું આપજે પરમે હરી. અરે મીઠી મીઠું રાખજે માડી, મીઠી મીઠું રાખજે એ કકુમાં. અરે હે લેમોચમાં ખડિયાલ તોય તારા અમે પાંદડા પર મે હરિયા. આહા. અને ટેકો રાખી તાકજે આયલ, ટેકો રાખી તાકજે. અરે ટેકો રાખીને તાકજે માડી, ટેકો રાખીને તાકજે. એ માતાજી, માતાજી, ભાંગેલા ભાર ખમે નહીં રે પરમે હરી. અરે મીઠી મીઠું રાખજે લેમો, મીઠી મીઠું રાખજે. એ માતાજી, ખડિયલ તોય તારા અમે પાંદડા પર ને હરી.